નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું શાળા પસંદગીની. ધોરણ 11-12 ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગવર્મેન્ટમાં શાળા પસંદગી હાલ ચાલી રહી છે, આપ સૌ જાણતા હશો. તે દિવસ બે લંબાવીને 17 તારીખ કરવામાં આવી છે. વેબસાઇટ લોડ આવતી હતી એ પણ આપ સૌ જાણતા હશો. પણ ઘણા મિત્રોને પ્રશ્નો છે કે શાળા પસંદગીમાં કેટલી શાળાઓ સિલેક્ટ કરવી, કેટલી શાળાઓ સિલેક્ટ કરી શકાય, બોન્ડ ક્યારે ભરવો પડે, તો તમામની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. સૌપ્રથમ મુદ્દા નંબર 1, અમર્યાદિત શાળા પસંદ કરવાની છે, એટલે તમને જે શાળા પસંદ હોય તો તે અગ્રતા ક્રમ મુજબ શાળા પસંદ કરી શકો છો. મિત્રો, કોઈ લિમિટ નથી, જેટલી પણ તમારે શાળાઓ પસંદ કરવાની હોય તમે કરી શકો છો. પણ એક વાતનું ધ્યાન રાખજો કે તમે જાણો છો કે મારે આ શાળામાં લેવાની ઈચ્છા છે તો તે શાળાની પસંદગી પ્રથમ કરજો. જે શાળાઓ વિશે આપ જાણતા નથી તેની પસંદગી કરજો, પણ તેના પછી, એટલે કે અગ્રતા ક્રમનું ખાસ ધ્યાન રાખજો. બીજી વાત કરીએ, ગમે તેટલી શાળાઓ પસંદ કરી શકો છો. હાલ અગાઉ મેં તમને જણાવ્યું, 100% શાળા પસંદગીનો નિયમ નીકળી ગયો છે, આપ સૌ જાણો છો. જનરલ અને કેટેગરીના ઉમેદવારોને જનરલ અને કેટેગરીની બધી જ શાળાઓ પસંદગી માટે બતાવે છે. મિત્રો, ઉદાહરણ તરીકે સમજાવું કે કોઈ કેન્ડિડેટ એસઈબીસીનો છે, તેને એસઈબીસી કેટેગરીનો લાભ મળે છે, તો તે જનરલ કેટેગરીની શાળાઓ પણ પસંદ કરી શકશે અને કેટેગરીમાં પણ તે શાળાઓ પસંદ કરી શકશે. અગાઉ વાત કરીએ, માત્ર કેટેગરીના ઉમેદવારોને પણ જનરલ અને કેટેગરીની બધી જ શાળાઓ પસંદગી માટે બતાવે છે. જેમ અગાઉ કહ્યું તે નિયમ કેટેગરીવાળા ઉમેદવારોને લાગુ પડે છે. એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય, ઈડબ્લ્યુએસ કે કોઈ પણ હોય, કેટેગરીની સીટ પણ તે સિલેક્ટ કરી શકે છે શાળા પસંદગીમાં. બીજી વાત કરીએ, તમારે સરકારી ઉચ્ચતર માધ્યમિક ફરજિયાત લેવું જ હોય તો બધી જ શાળાઓ અગ્રતા ક્રમ મુજબ પસંદ કરવી. એટલે કે મિત્રો, જ્ઞાન સહાયકમાં ઘણા મિત્રોએ ભૂલ કરી હતી, બધી જ શાળાઓ પસંદ નથી કરી. ઘણા મિત્રોને એમ હતું કે આપણે દૂર જવું નથી તો સિલેક્ટ પણ નથી કરવી. પણ મિત્રો, આ કાયમી ભરતી છે તો શક્યતા રાખવી કે તમે દરેકે દરેક શાળાઓ પસંદ કરો, એ પણ અગ્રતા ક્રમ મુજબ. બીજી વાત કરીએ, ફાઇનલ મેરિટમાં આવનાર તમામ ઉમેદવારોને સરકારીમાં મળી જ જશે જો યોગ્ય રીતે શાળા પસંદગી કરી હોય તો. મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અને ફાઇનલ મેરિટ લિસ્ટ અલગ વસ્તુ છે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં આવનાર તમામ કેન્ડિડેટ્સને નોકરી મળે જ તેવું નથી હોતું, પણ ફાઇનલ મેરિટમાં તમારું નામ આવે એટલે કે જેટલી વેકન્સી છે તેટલા જ ઉમેદવારોને બોલાવવામાં આવે છે, તો સરકારીમાં મળી જ જશે. હા, પણ શાળા પસંદગીમાં તમે કોઈ એરર ના રાખી હોય તો.
બીજી વાત કરીએ, જેટલું ઊંચું મેરિટ એટલી શાળા પસંદગી નજીક મળે, જેટલું નીચું મેરિટ એટલી શાળા દૂર મળવાની સંભાવના છે. આ તો મિત્રો બધા જાણતા જ હશો કે જે મિત્રોને મેરિટ સારું છે તો તે મિત્રોને પોતાની મનપસંદ સ્કૂલ મળવાના ચાન્સ વધારે છે, કારણ કે તેમને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે, એટલે તે નજીકની સ્કૂલો સિલેક્ટ કરવાના છે. સીધી જ વસ્તુ છે. એટલે મેરિટ ઊંચું હશે તેવા કેન્ડિડેટને ઉચ્ચતર માધ્યમિક હોય, માધ્યમિક હોય કે પ્રાથમિક શાળા હોય, બધામાં ફાયદો થવાનો જ છે. શાળા ફાળવણી થયા પછી જ રોસ્ટરમાં કેટેગરી ચેન્જ થશે. હા મિત્રો, શાળા ફાળવણી થયા પછી જ જે રોસ્ટર મુજબ જગ્યાઓ આવતી હોય છે. ઘણા મિત્રો કહે છે કે અનામત 10% છે, 27% છે, અમારે 7%, 15% એટલી જગ્યાઓ આવી નથી, અમારે થોડું લોસ થઈ છે. તો મિત્રો, રોસ્ટર પ્રમાણે જગ્યાઓ આવતી હોય છે, આપ સૌ જાણતા જ હશો. તે પણ શાળા ફાળવણી થયા પછી જ કેટેગરી ચેન્જ થશે. હાલ તમે કેટેગરી ચેન્જ ના કરી શકો. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી વખતે શરૂઆતમાં કોઈ કેટેગરી જેવું હોતું નથી, પાછળથી બદલાય છે. અગાઉ વાત કરી તે હાલ બધા માટે સેમ જ છે. શાળા પસંદગી થઈ જાય, તમને સ્કૂલ મળી જાય છે, પછી પાછળથી ચેન્જીસ થતા હોય છે. કોઈ પણ કેટેગરીના ઉમેદવારોને નુકસાન નથી. આ મિત્રો યાદ રાખજો. વોટ્સઅપ કે ટેલિગ્રામમાં તમે મેસેજ જોતા જ હશો કે અમને નુકસાન થયું, અમારી કેટેગરીમાં બધા ભેદભાવ કરતા હોય છે, પણ એવું નથી હોતું. રોસ્ટર પ્રમાણે જગ્યાઓ આવતી હોય છે. તમને મળેલી શાળામાં જો હાજર થશો તો જ બોન્ડનો નિયમ લાગુ પડશે. આ મિત્રો વારંવાર લોકો કોમેન્ટ કરતા હોય છે, કોમેન્ટમાં પૂછતા હોય છે, તમને મળેલી શાળામાં હાજર થશો તો જ બોન્ડનો નિયમ લાગુ પડશે. ઉદાહરણ તરીકે તમને કચ્છ જિલ્લામાં કોઈ સ્કૂલ મળી ગઈ, તમને લાગે છે કે હાલ તે સ્કૂલ દૂર છે અને તમે ત્યાં હાજર થતા નથી. જો હાજર થઈ ગયા કે ચલો હાજર થઈએ પછી જોઈએ કેવું લાગે છે, તમે હાજર થયા પછી પણ તમે હાજર ના થયા, કહેવાનો મતલબ કે હાજર ફાઇનલ થશો તો જ બોન્ડ લાગુ પડશે. હાજર શરૂઆતથી જ ના તો બોન્ડ નહીં લાગે. બોન્ડનો નિયમ તમને ખ્યાલ છે 2 લાખનો. તમે 2021નો પરિપત્ર જોયો હશે. પગારમાંથી દર મહિને 5,000 કટ થાય 40 મહિના સુધી, એટલે કે 2 લાખનો બોન્ડનો નિયમ છે. એટલે કે મિત્રો એક પણ સીટ ના બગડે તેની ધ્યાન રાખજો. ગવર્મેન્ટવાળા મિત્રો ગ્રાન્ટેડમાં પગ ના ઘુસાડતા, દૂર મળે તો દૂર લઈ જ લેજો. પ્રાથમિક શાળામાં લોકો નોકરી કરવા માટે પણ બહુ પ્રયત્ન કરતા હોય છે વિદ્યા સહાયકો, તો તેમના પણ ઘરે દીવો સળગે તેવું ધ્યાન રાખજો. તમારા મેરિટ ક્રમ પ્રેફરન્સને આધારે જે શાળા મળશે તેમાં રોસ્ટર રજિસ્ટરમાં કેટેગરી બદલાશે. હા મિત્રો, જે અગાઉ મુદ્દા નંબર 9, 10 જોયો સેમ છે. આ વખતે શાળા પસંદગીના વિકલ્પો વધારી દીધા છે. હા, આ વખતે ઘણું અપડેટ થયું છે. જે મિત્રો હાલ શાળા પસંદગી કરતા હશે, અત્યારે વેબસાઇટ કમ્પ્લીટ ઓપન થઈ ગઈ છે. જે સર્વર ડાઉન આવતું હતું તે ક્વેરી હવે દૂર થઈ ગઈ છે, તો તેમને ખબર હશે કે વિકલ્પો વધારી દેવામાં આવ્યા છે.
શાળા ફાળવણી થયા પછી તમારી પાસેથી સંમતિપત્ર ભરવામાં આવશે. હા મિત્રો, દર વખતની જેમ શાળા ફાળવણી થઈ ગયા પછી સંમતિપત્રમાં તમારી સહી સિગ્નેચર લેશે. તમે જે તે મુદ્દા ધ્યાનથી વાંચજો અને સંમતિપત્રક તમારી સંમતિથી ભરવામાં આવશે. સરકારીમાં જો તમને શાળા દૂર મળે અને હાજર નહીં થાવ તો આગળની કોઈ પણ ભરતીમાંથી બહાર કાઢવામાં આવશે નહીં. કહેવાનો મતલબ, શાળામાં તમે પહેલેથી જ હાજર ના થાઓ તો કોઈ પ્રોબ્લેમ નથી. દૂર આવ્યું, તમારે જવું જ નથી, હાજર નહીં થાવ તો અન્ય ભરતીઓ જે ગુજરાત સરકારમાં ગૌણ સેવા કે પંચાયત અથવા તો શિક્ષણ વિભાગ દ્વારા, પોલીસ વિભાગ દ્વારા લેવામાં આવે છે, તમે બધામાં ભાગ લઈ શકશો. એટલે કે તમને બાકાત કરવામાં નહીં આવે, બહાર કાઢવામાં નહીં આવે. મિત્રો, શિક્ષણ જગતના લગતી તમામ અપડેટ્સ જાણવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અન્ય તમારા મગજમાં કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.